Rajkot city bus સેવા લોકોને સેવા માટે નહીં પરંતુ દુવિધા ઊભી કરવા માટે શરૂ કરવામાં આવી હોય તેવી સ્થિતિ સામે આવી છે. શહેરના યાજ્ઞિક રોડ પર આવેલ માલવિયાનગર સર્કલ ખાતે એક અઠવાડિયાની અંદર સતત ત્રીજી વખત સિટી બસ બંધ થવાની ઘટના સામે આવી છે. સિટી બસ રસ્તાની વચ્ચે જ બંધ પડી જતા મુસાફરોની સાથે સાથે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની વચ્ચે જ બંધ પડી જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. અહીં મહત્વનું એ છે કે આજ સવારથી જ બસો ઇલેક્ટ્રિક સિટી બસના ડ્રાઈવરો સમયસર પગાર ન મળવાના કારણે હડતાલ પર ઉતર્યા હતા. આ વચ્ચે માલવિયાનગર સર્કલ ખાતે સિટી બસ બંધ થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા.
Rajkot મહાનગરપાલિકાની સિટી બસ સેવા લોકોની સેવા માટે નહીં પરંતુ દુવિધા ઊભી કરવા માટે શરૂ કરવામાં આવી હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે. જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના માલવિયાનગર જે સર્કલ છે ત્યાં એક અઠવાડિયાની અંદર સતત આ ત્રીજી બસ છે તે બંધ પડી છે. રસ્તાની વચ્ચોવચ્ચ આ બસ બંધ પડતા ક્યાંક ને ક્યાંક વાહનો જે ટ્રાફિક છે તેને સમસ્યા છે, વાહન ચાલકોને સમસ્યાનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે રસ્તાની વચ્ચોવચ્ચ જ જે આ ડીઝલ બસ છે તે બંધ પડી ગઈ છે અને આ વાહન બસ બંધ પડી જતા જે છે તે વાહનોની ટ્રાફિક છે તે સર્જાઈ રહ્યો છે. મહત્વનું છે કે અવારનવાર સિટી બસ છે તે આવી રીતના બંધ પડી જવાની ઘટનાઓ છે તે Rajkot મહાનગરપાલિકાની અંદર સામે આવી રહી છે. એક તરફ મહાનગરપાલિકા છે તે નવી ઇલેક્ટ્રિક બસો આપવાની વાતો કરી રહી છે, તો આ વાતોની વચ્ચે જે જૂની ચાલતી ડીઝલ બસો છે તેની સ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક આવી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે આજ સવારથી જ એક તરફ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો છે તે પગાર સમયસર ના ચૂકવાતા હડતાલ ઉપર ઉતર્યા હતા ને તો બીજી તરફ આ સિટી બસના આવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. હડતાલ હાલ જોકે પૂર્ણ થઈ છે. પૂર્ણ થતાની સાથે જ્યારે સિટી બસ સેવા શરૂ થતાં આ બસ છે તે ક્યાંક ને ક્યાંક રસ્તાની વચ્ચોવચ્ચ જ બંધ પડી ગઈ છે. તો આ બસ બંધ પડી જવાના કારણે ફક્ત મુસાફરો જ નહીં પરંતુ રસ્તા ઉપર જતા વાહન ચાલકો છે તેમને પણ છે તે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે ત્રિકોણબાગથી શાપર વેરાવળ જતી અગિયાર નંબરના રૂટની આ બસ છે આ તેને આ જે છે તે હાલ આ માલવિયાનગર ચોક ખાતે બંધ પડી છે. અને મહત્વનું છે કે આ પ્રથમ બસ નહીં પરંતુ છેલ્લા અઠવાડિયાની અંદર આ જ ચોકની અંદર રસ્તાની વચ્ચોવચ્ચ આ ત્રીજી બસ હશે કે જે બંધ પડી હોય. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
અમદાવાદમાં શહેરના વાળીનાથ ચોક પાસે મોડી રાત્રે અમૂલની દૂધ ભરેલ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. વાળીનાથ ચોક પાસે મોડી રાત્રે